શ્રી બનાસકાંઠા પીપા ક્ષત્રિય દરજી સમાજ દ્વારા છેલ્લા પંદર વર્ષથી અમદાવાદથી ડાકોર જવા માટે સંઘનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજરોજ શ્રી બનાસકાંઠા પીપા ક્ષત્રિય દરજી સમાજ દ્વારા ડાકોરના રાજા રણછોડરાયના દર્શન કરવા માટે સંઘનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના સર્વે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને હર્ષ અને ઉલ્લાસ સાથે દર્શનનો લાભ લીધો હતો. મહત્વનું છે કે શ્રી બનાસકાંઠા પીપા ક્ષત્રિય દરજી સમાજ દ્વારા વ્યક્તિ દીઠ માત્ર સો રૂપિયામાં જ લઈ જવામાં આવે છે, ત્યારે આ આયોજનમાં સમાજના પંદરસોથી સત્તરસો લોકો જોડાયા હતા અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો. આ આયોજનમાં ગુજરાતની ધારા ન્યૂઝ ચેનલના એડિટર, કર્ણાવતી સંદેશ ન્યૂઝપેપરના તંત્રી અને સહતંત્રી, અમદાવાદ સ્પીડ ન્યૂઝના તંત્રી તેમજ રિપોર્ટર વિશાલ પડિયાર પણ જોડાયા હતા.
ભાઈ, હું છે ને હસમુખ ભીખાભાઈ દૈયા. અમે પંદર વર્ષથી ડાકોરનો સંઘ લઈને અમે આવીએ છીએ, બનાસકાંઠા પીપા ક્ષત્રિય દરજી સમાજનો, બરાબર. અને બધા સ્વયંસેવકો દિલથી બધા સારી એવી સેવા કરે છે, તન મન ધનથી, બરાબર. દાડો રાજા રણ છોડ.